નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂતોને 2000 રૂપિયાનો 16મો હપ્તો ક્યારે મળશે? મિત્રો, અત્યાર સુધીમાં સરકારે ખેડૂતોના ખાતામાં કુલ 15 હપ્તા ટ્રાન્સફર કર્યા છે. દેશભરના કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 16મા હપ્તાની મિત્રો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર મિત્રો, કેન્દ્ર સરકાર ફેબ્રુઆરી મહિનામાં અથવા તો મિત્રો આગામી માર્ચ મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 16મો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકારે હજુ સુધી હપ્તાના નાણાં ટ્રાન્સફર કરવા અંગે કોઈ મિત્રો સત્તાવાર જાહેરાત કરી નથી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આ ખેડૂત ભાઈઓને 2000નો 16મો હપ્તો નહીં મળે. દેશના ખેડૂતો જે યોજનાનો લાભ ખોટી રીતે લઈ રહ્યા છે, સરકાર તેમના પ્રત્યે ખૂબ જ કડક છે. મિત્રો, આ કારણોસર ભારત સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં eKYC અને જમીનના રેકોર્ડની ચકાસણી ફરજિયાત બનાવી છે. ત્યારે જે ખેડૂતો હજુ સુધી તેમના જમીનના રેકોર્ડની ચકાસણી કરાવી નથી અને યોજના હેઠળ eKYC કરાવ્યું નથી, તેમને મિત્રો 16મો હપ્તો મળશે નહીં. જો તમે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે અરજી કરવા માંગો છો તો તમે Pm kisan પોર્ટલ પર જઈને આ યોજના માટે સરળતાથી અરજી કરી શકો છો. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નેનો યુરિયાને લઈને સરકારે કરી સ્પષ્ટતા. મિત્રો, યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે કોઈ આદેશ કરાયો નથી. રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી હતી કે કૃષિમંત્રી રાઘવજી પટેલે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે યુરિયા ખાતરની સાથે અન્ય કોઈપણ વસ્તુ ફરજિયાત ખરીદવા અંગે સરકાર દ્વારા કોઈ આદેશ કરાયો નથી. વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નના પ્રત્યુત્તરમાં તેમણે મિત્રો જણાવ્યું હતું કે રાજ્યમાં આવી કોઈ પ્રવૃત્તિઓ ધ્યાને આવશે તો તેવા વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આવનારા 5 દિવસ કેવું રહેશે વાતાવરણ? મિત્રો, હવામાન વિભાગે આગાહી કરી છે તે અનુસાર આવનારા 5 દિવસો દરમિયાન વાતાવરણ સૂકું રહેશે. 3 દિવસ પછી તાપમાનમાં ઘટાડો પણ થશે, જેના કારણે ફરી ઠંડીનો અનુભવ થશે. ઉત્તર પશ્ચિમ દિશાના પવનો ફૂંકાતા ઠંડીમાં મિત્રો વધારો થશે.
અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હવામાન વિભાગે આગાહી કરતા એટલે કે હવામાનના આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 7 ફેબ્રુઆરીથી રાજ્યમાં ફરી ઠંડીનું જોર વધશે તેવી પોતે આગાહી કરી છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પશુપાલકો માટે નવી ભેટ જાહેર થઈ ગઈ છે. દૂધમાં થયો છે મિત્રો ભાવ વધારો. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં પશુપાલકો માટે મિત્રો ખુશીના સમાચાર સામે આવ્યા છે. વર્ષ 2024માં સાબર ડેરીએ પ્રથમ વખત પશુપાલકોને ભેટ આપી છે. સાબર ડેરીની નિયામક મંડળની બેઠકમાં પ્રતિ કિલો દૂધના ફેટના ભાવમાં 10 રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ ભાવ વધારાના 3.5 લાખ પશુપાલકોને મિત્રો સીધો ફાયદો થશે. 1 ફેબ્રુઆરીથી નવો ભાવ અમલમાં આવી ગયો છે. ભેંસના દૂધમાં 1 કિલો ફેટના હવે 850 રૂપિયા મિત્રો મળશે, જે અગાઉ 840 રૂપિયા મળતા હતા મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો આપે ધ્યાન. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. જેને જોતા પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તે તમામ સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યને અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્ય અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની આ નવી સિસ્ટમ શરૂ કરવા માટે ઈ લૂપ મશીનને સુધારવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે, જે નવા સભ્યના અંગૂઠાની છાપ પછી જ દર મહિને રાશન આપશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.